નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી ન્યૂઝ ચેનલમાં. આજે તારીખ 15 ડિસેમ્બર 2023 અને શુક્રવારના મુખ્ય કપાસના ભાવ જોઈશું. વિવિધ યાર્ડમાં કપાસની શું બજાર ચાલી રહી છે સંપૂર્ણ અપડેટ જોઈશું. ચેનલમાં નવા હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ કરી લેજો. શરૂ કરીએ મિત્રો આજના કપાસના ભાવ. ધ્રોલ માર્કેટિંગ યાર્ડમાં 1200 રૂપિયાથી શરૂ કરીને 1465 રૂપિયા સુધીનો આજનો ભાવ રહ્યો છે. મોરબીમાં 1194 રૂપિયાથી શરૂ કરીને 1494 રૂપિયા સુધીનો ભાવ. ધાંગધ્રા માર્કેટિંગ યાર્ડમાં 1250થી લઈને 1500 રૂપિયાની બજાર રહી છે. તો વિરમગામમાં 1051થી લઈને 1421 રૂપિયા સુધીની બજાર રહી છે. ધંધુકામાં 1252 રૂપિયાથી લઈને 1444 રૂપિયા સુધીની બજાર રહી છે. મેંદરડામાં 1100 રૂપિયાથી શરૂ કરીને 1345 રૂપિયા સુધીનો નવો ભાવ રહ્યો છે. મોડાસામાં 1300 રૂપિયાથી શરૂ કરીને 1350 રૂપિયા સુધીનો કપાસનો ભાવ રહ્યો છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં 1170 રૂપિયાથી શરૂ કરીને 1490 રૂપિયા સુધીનો આજનો કપાસનો ભાવ રહ્યો છે. હરસોલ માર્કેટિંગ યાર્ડમાં 1250 રૂપિયાથી શરૂ કરીને 1423 રૂપિયા સુધીની બજાર રહી છે. હળવદમાં 1250થી શરૂ કરીને 1472 રૂપિયા સુધીનો ભાવ રહ્યો છે. બાબરા માર્કેટિંગ યાર્ડમાં 1350થી લઈને 1500 રૂપિયા સુધીની બજાર રહી છે. તો ખેડબ્રહ્મામાં 1370 રૂપિયાથી શરૂ કરીને 1445 રૂપિયા સુધીનો આજનો બજાર ભાવ રહ્યો છે. ઉનાવા માર્કેટિંગ યાર્ડમાં 1200 રૂપિયાથી શરૂ કરીને 1460 રૂપિયા સુધીની બજાર રહી છે. વિસાવદરમાં 1225થી લઈને 1451 સુધીનો ભાવ રહ્યો છે. ધારી માર્કેટિંગ યાર્ડમાં 1000થી શરૂ કરીને 1440 રૂપિયા સુધીની બજાર રહી છે. તો પાટણ માર્કેટિંગ યાર્ડમાં 1250થી લઈને 1444 રૂપિયા સુધીનો આજનો ભાવ રહ્યો છે. આંબલિયાસણમાં 1000થી લઈને 1425 રૂપિયા સુધીનો ભાવ રહ્યો છે. અમરેલીમાં 982થી લઈને 1441 રૂપિયા સુધીનો ભાવ રહ્યો છે. વાંકાનેરમાં 1100 રૂપિયાથી શરૂ કરીને 1455 રૂપિયા સુધીની બજાર રહી છે. જેતપુરમાં 1251થી લઈને 1441 રૂપિયા સુધીનો ભાવ રહ્યો છે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં 1200 રૂપિયાથી શરૂ કરીને 1406 રૂપિયા સુધીની બજાર રહી છે. ડોળાસા માર્કેટિંગ યાર્ડમાં 1180 રૂપિયાથી શરૂ કરીને 1452 રૂપિયા સુધીનો ભાવ રહ્યો છે. સિદ્ધપુરમાં 1300 રૂપિયાથી શરૂ કરીને 1445 રૂપિયા સુધીની બજાર રહી છે. હારીજમાં 1380થી લઈને 1445 રૂપિયા સુધીનો ભાવ રહ્યો છે. તો અંજાર માર્કેટિંગ યાર્ડમાં 1250થી લઈને 1435 રૂપિયા સુધીની બજાર રહી છે. બહુચરાજીમાં 1200 રૂપિયાથી શરૂ કરીને 1382 રૂપિયા સુધીનો ભાવ રહ્યો છે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં 1200 રૂપિયાથી શરૂ કરીને 1450 રૂપિયા સુધીનો આજનો ભાવ રહ્યો છે. જોટાણા માર્કેટિંગ યાર્ડમાં 1360થી લઈને 1389 રૂપિયાનો ભાવ રહ્યો છે. હિંમતનગરમાં 1330થી લઈને 1447 રૂપિયા સુધીની બજાર રહી છે. ચાણસ્મામાં 1241થી લઈને 1440 રૂપિયા સુધીની બજાર રહી છે. ભીલડીમાં 1300 રૂપિયાથી શરૂ કરીને 1389 રૂપિયાનો ભાવ રહ્યો છે. તો ખેડૂત મિત્રો, એવરેજ ભાવ 1400 રૂપિયા સુધીનો ગણાવી શકાય. તો વધુ ભાવ જોવા માટે અમારી ચેનલ લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. ધન્યવાદ.